જય ખેડૂત સમાજ, ખેડૂત ભાઈઓ. આજે બે એવા ભાઈઓને મળાવા છે, એકની પાસે ભણતર છે, એકની પાસે ગણતર છે, અને એ ભણતર અને ગણતરનો જે સુગમ સમન્વય છે તેનાથી અદ્ભુત ખેતી અને એ ખેતીથી બીજા ખેડૂતોને પણ ફાયદો થાય એ પ્રકારનું એક કામ કરી રહ્યા છે. banaskantha જિલ્લામાં આપણે અત્યારે છીએ. બનાસકાંઠાના ખેડૂતોની ખેતી હંમેશા વખણાય છે, પણ એ વખણાતી ખેતી કેવી રીતે થાય તેના માટે આ બે ભાઈઓ કામ કરી રહ્યા છે. આ છે દેવાભાઈ અને આ છે શાંતિભાઈ.
રામ રામ.
દેવાભાઈ અને શાંતિભાઈ સાથે આજે આપણે વાત કરવાના છીએ. આ અદ્ભુત જે નર્સરી છે એ આ બંને ભાઈઓની મહેનતનું પરિણામ છે. દેવાભાઈ, તમારી સાથે વાતની શરૂઆત કરીએ તો આપ ભણેલા કેટલું?
હા સાહેબ. સાહેબ 6 ચોપડી, 6 ચોપડી ભણેલા સાહેબ. અને અમને ખેતીનો લક્ષ્ય તો હતો જ. અમારા બાપદાદા ખેતી તો કરતા જ હતા. અમે પણ ખેતી કરા કે ભાઈ આપણે બાપદાદાનો ધંધો ને આપણે બાપદાદાના ધંધામાં ધંધો આગળ વધારવો હોય, વધારવા માટે અમે પહેલથી જ શાકભાજીનું લેણમાં હતા. અને એમ કરતાં કરતાં વિચાર આવ્યો કે અમારે નર્સરી બનાવીએ. નર્સરી બનાવી તો અમે નર્સરીમાં રોપા તૈયાર કરા, મરચરા કરા 10-12 વેરાયટી. ચોમાસું હોય તો ચોમાસું, વરાળા ઉનાળું તો ઉનાળું અને શિયાળામાં શિયાળા બાજી વેરાયટી તૈયાર કરા. મરચારી કરા, ટોમેટીરી કરા, રીંગણારી કરા, ગલગોટા કરા, એવા તમામ વેરાયટી અમે તૈયાર કરી અને વેરાયટી કરા કોકોપીટ ખાતરમાં. કોકોપીટ ખાતર, વર્મી કમ્પોસ્ટ ખાતર અને મેં વેલડી જેવી વસ્તુ નોખી અને તૈયાર કરી અને ખાતર અમે ટ્રે ભરા, ટ્રે ભરી અને બીજમાં નોખા, બીજ નોખીને બીજ તૈયાર કરા, 30 દાડાનો રોપો તૈયાર કરા અને ખેડૂતના ખેતર સુધી અમારા અંતર 30થી 35 35 40 40 કિલોમીટર અંતર મારી જોડે ખેડૂત આવે અને જે ખેડૂત એવો ખુશ છે, ખેડૂત ખુશ છે કે ભાઈ અમારે મરચાં સારા, ટોમેટી પણ સારી, રીંગણા પણ સારા, જે વસ્તુ લઈને જાય છે ખુશ અને વ્યાજબી ભાવે સાહેબ અમે આપો જ છે ખેડૂતને.
બહુ સરસ, વ્યાજબી ભાવે ખેડૂતોને તૈયાર કરીને આપે છે. દેવાભાઈ, એક સવાલ તમને એ પૂછવો છે કે જમીનની અંદર અને આ ટ્રેમાં ધરું તૈયાર થાય, બેમાં શું ફરક પડે?
એમાં જમીનની અંદર હોય તો મૂળ હાલ નિમાટોડ ચાલુ થાય, નિમાટોડ થાય. આપણે છોકરું હોય ને પહેલથી નાનપણમાં જ રેબાઈ જાય તો છોકરો તૈયાર થઈ નહીં શકતું. તો આ રોપો 30 દાડાનો હાફ ધોણો રોપો, છોકરો ઉતરવો રોપો ઉતરવો, તો એની વખતે અમે મેણીઓ પાથરીને રાખા અને ટ્રેમાં કરાય એટલે નિમાટોડ આમાંય વળે નહીં. નિમાટોડ ન વળે તો રોપો તંદુરસ્ત રહે.